આવી જાય ભાઈ બધું.
આમ ન આવું ન હોય ભાઈ, પ્રભુ પ્રભુ ભાવના.
2 રૂપિયા ઘણા કેવા દાદા.
ભાવના ભાવના ભગવાન ભગવાન. અને મારી દેવી તને જાદુ આપ્યું છે ભલા મને. તારે લક એવા છે પાછા.
કેવા?
હમ?
કેવા લખ?
હા, માતાજી તારે લક એટલા છે ને બારે કે તું દુનિયામાં ગમે ને આમ રખડ ને તે પાછો ન પડે, એ મને ખબર છે.
કેમ? એમ કારણ?
એનું કારણ છે.
પણ કારણ તો કયો, કઈ ખબર પડે.
હા, હું કહી દઉં
કઈ જ.
કે તમારા લક કેવા છે કે તમે કોકને ખબર નહીં કે તમે ખાધેલું છે.
હમ.
એ લક મોટો એક, બીજો લક કયો ખબર છે? કે દીધા કરતાં દિયા ભલી. તમે દઈ નહીં શકતા પણ તમારામાં દિયા છે. આત્મા એ પરમાત્મા કહેવાય ભલામણ.
હમ.
આ રામ ભગવાન બોલે છે. મારું નામ જ રામ ભગવાન છે.
હમ.
મારું નામ જ એ છે.
રામ ભગવાન.
તમારે ગમે ને પૂછ, નાના છોકરા આપણે પૂછી જો કે રામ ભગવાન ક્યાં છે, એટલે ગમે ને દેખાડશે. એ જો આવે.
કામ શું કરો? કામ શું કરો?
તારીઓની મજૂરી, તારીઓની મજૂરી, મહેનત.
તે મહેનત કરે તે ભીખ માંગવાની હોય?
હું એ માંગવું પડે.
કા?
સમય સમયને માનશે, સમય ભરનો છે પૂરી ખબર.
છોકરા નથી?
હા, બસ ના હો, બાળકુંવારા લગ્ન જ કર્યા.
કેમ?
બચપનથી લગ્ન જ કર્યા.
બચપનથી નથી કીધું તો બચપનથી એમ એમ નહીં.
નહીં, કોઈ વસ્તુ નહીં. એ મારા સંસાર તો જોવી જ નહીં. મારો સંસાર કયો કોનો જોયો ખબર છે? મારો સંસાર એકનો જોયો.
કોનો?
કોનો? મારી ઈશ્વર ધર્મનો, બાકી બીજો કોઈ નહીં.
કોણ?
એ મારું ભવિષ્ય પાર સાગર, મારી નાવડી એ તારી શકે.
છે.
દુનિયા હું મારી નાવડી તારી શકે? કર્મ આપણે લાખો કર્મ કર્યા હોય. મારી ભાઈ સાંભળ, મારી વાત સાંભળ.
હમ.
મારે કોઈનું કાંઈ પૈસા નથી, મારે કોઈ કાંઈ સાંભળ.
હમ.
લાખો કર્મ કર્યા હોય, હે એ કર્મ ધોવે કોણ? એ કર્મ પાર કોણ કરે? કે કાગળ કરી નાવ બનાવી છોડી સમુદ્રની માય, ધર્મી ધર્મી તરી ગયા, પાપી બુડી ગયા પલમાં.
હમ. ફોન આવ્યો તો. હમ.
એટલે પાપી તો બધા પલમાં બુડી જ જવાના છે, એ તો બધાને ખબર હોય, એ તો બધાને ખબર હોય.
હમ. હા.
પાપી માણસ હોય એ તો બુડી જવાના છે. કેમ કે કર્મના છે ને, એ કર્મને તરવા ન દે. કાગજ કરી નાવ મને છોડી સમુદ્રની માય, ધર્મી ધર્મી તરી ગયા, પાપી બુડી ગયા પલમાં.
હમ.
એટલે પલમાં બુડી શું લેવા જાય ખબર? કર્મ વ્યક્તિ નડતા હોય
એવું છે.
તારી માટે ભાઈ. આ ગાડી, હા હા, ભગવાને દીધું છે, મારી માતાજી બધું તેને આપ્યું છે. ભાઈ એ નહીં, આ તો એક કે છે ને, કોઈક ભૂખ્યું માણસ હોય ને એને કે રોટલો ખવડાવ્યો ને મારા ભાઈ, હા એ આડો આવે. ત્યાં તમે આ ગાડીઓ માથે બેઠા હોય,
હા, તો હું ક્યાં આ કામ નથી કરતો કઈ.
ભલે ભલે મને કામ કરતા હોય, પણ કર્મ
તઈ
તમે કોઈને બટકું રોટલો આપ્યો હોય, બટકું રોટલો આપ્યો હોય, હે, એ ભગવાન તમારી સામે ન જોયે તો બીજું કોણ જોયે?
હમ હમ
તમે સાંભળે છે વાર્તાઓ, સાંભળીએ છીએ, બહુ સાંભળ્યો છે.
હમ
શેર સગા છે અને સંગાવતી રાણી એવા આપણે હું બનીએ જ નહીં,
એવા થોડા બને.
બનીએ કે આપણે છોકરાને મસ્તક કાપીને જો ખાંડી જો કરે, ખાંડમાં તો ખાંડી અને ભગવાને બધી જાતના ભોજન કરી દીધા હોય અને ભગવાન એમ કરતા કહેવાય હવે તમારી છે કે નહીં.
ના ના. હમ
મારે એક દીકરો હતો, એક દીકરો મેં કાપી મેં ખવડાવી દીધો.
હમ
હવે સાહેબ મને કહે તમે વાંજાનું ઘણું ખાતા ચાલો, હું હતો ને હમણાં મેં કીધા
હમ
ડીઆઈમાં ઓળખી ગયા. આવા પારખ્યા છે ને અમારે કોઈ બીજા કોઈ લઈ ન શકે.
છે.
કેવું છે તમે ભગવાન આ જમી ગયું, આ માથું ખાંડે
કેટલી રોજ જોઈ? કેટલી રોજ જોઈ?
કોણ?
કેટલી રોજ જોઈ એમ?
હા, એટલે દુનિયાની અંદર અમારે છે ને ભાઈ પ્રભુ, મારી વાત સાંભળો, મારું નામ છે રામ
હમ રામ. હા,
અને બાપનું નામ છે ભગવાન. તમે મને બે તમાશા મારો,
ભગવાન. હું શું લે મારે?
તમે મારી લ્યો કે તારના હનુમંત બાપનું ભગવાન, તો ખોટું નહીં બોલતો હળો
કેમ? હમ તે ખોટું નું સાચું કહેવાય.
કોણ કહેવાય ને?
હા.
પોલીસવાળાએ મને કીધું, એટલે મેં કે સાહેબ મારું નામ રામજીભાઈ છે, મારા બાપનું નામ ભગવાન છે. પહેલાં કેમ ન બોલ્યો? તો હું ત્યારે બે હોટી મારા જ.
હમ હમ હું લે મારી પોલીસ વાળા?
એટલે મારે શું તારું નામ છે? મેં કે રામ.
હમ
રામ કેવો? રામ ભગવાન. બે હોટી મારી દીધી ભાઈ.
એમ નહીં, રોજ કેટલી જોઈએ એમ?
શું પીવાનું?
હમ
પીવાનું મારું નક્કી જ ન હોય. 2-5 રૂપિયા પછી માગું શું દવા દારૂ પીવાનું,
પીવા હાટુ. પીને શું થાય?
બાકી નહીં કાંઈ નહીં, ખાઈને સુઈ જવાનું, સવારે ઉગીએ મોડો સુઈ જવાનું બાપા શાંતિથી.
તઈ? હમ
આપણે કોઈને બાંધવાનું નહીં, બોલવાનું નહીં, કોઈને ચાલવાનું નહીં.
હમ
આ દેવી ભગવાનની કોઈ પૂજા કરશે ને કોઈનો ભરપૂર રોટલો છે ને, આ તમને આડો આવ્યો હોય તો તમે 5 લાખની ગાડીમાં તમે અહીં બેઠા હોય બાપુ,
એવું છે.
5 લાખની ગાડીમાં તમે ત્યાં બેઠા હોય, હું લેવા બેઠા હોય ત્યાં કોકનો બટકો રોટલો, કોઈની ચા, કોઈનું ટીપું, કોઈને ગાંઠિયો, ભૂખ્યું તરસ્યું બેઠું હોય એને ખવડાવ્યું હોય ને ત્યાં આ દીધા હોય બાપુ.
હમ
એટલે તો સાગર છે ભાઈ, સાગર એટલે સમુદ્ર છે.
હમ હમ
સમુદ્રનો કોઈ રાગ આવે નહીં, એનો મોત છે ને, એનો મોત બીજો છે ભાઈ.
એવું. રહ્યો છો ક્યાં તમે?
તો આયા હોતો હોય, ક્યારેક અહીંયા હોતો હોય.
નીચે.
આપણે તો રહેવાનું સગવડતા એવું કાંઈ એવું ન હોય. પણ રામ રાખે ને કોઈ રાખે નહીં બાપુ.
એ પીવાની શું જરૂર? પીવાની.
ગામું. ગામું કહેવાય.
શેનો ગમ? ગમ શેનો છે?
ગામ એક જ છે કે મારું બચપનથી.